હેલો my YouTube family, જય માતાજી, જય ગોગા મહારાજ. કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. જો આપણે જવાનું છે કામે, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજ બ્લોગમાં બહુ મજા આવશે. સાઈડે જવાનું છે. ઘણા દિવસ પછી આ સાઈડનો બ્લોગ બનાવશું, તો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, જો પહોંચી ગયા આપણે. પહોંચીને તો જો રેતી ચારવાનું ચાલુ કરી નાખ્યું. આ પાલક કરવાનો છે. જો પાલક કરીને આ સીલિંગ લેવાની અને આ પ્લાસ્ટર બાકી હજુ અંદર પ્લાસ્ટર કરી નાખ્યું. જો આ રેતી ચારવાનું ચાલુ. તો હું જ રેતી ચાલુ, હું આટલી સારી મજૂર આવતા નહીં હમણાં. શું કરે, આપણે હાથે જ કરવું પડે. આટલી સારી રીતે એ ચારણ બાદ ચાલુ. જો ગાઈસ, માલ બનાવી નાખ્યો. માલ બનાવીને તો જો પ્લાસ્ટર ચાલુ કરી નાખ્યું. જો પલ્લી સીલિંગ ચાલુ છે. જો વાગી ગયા છે એક. હવે આપણે આવ્યા છે ઉપર ખાવા, ખાઈ લઈએ. જો જો રોટલી, બટેકાનું શાક, છાશ, નાસ્તો, પડીકાની એવું છે, વાંગડીને એવું બધું. તો જો આપણે ખાઈ લઈએ બોલીએ, પછી કન્ટિન્યુ રાખીએ. કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર કરવાનું ના ભૂલતા.